વિધાનસભા ચૂંટણીમાં 156 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતે છે, ઐતિહાસિક બેઠકો જીતે છે સી આર Patil. પરંતુ સી આર Patil હવે 5 લાખથી પણ વધુની લીડ સાથે જીતવાની વાત કરે છે. જ્યારે આનો અભ્યાસ કર્યો કે ભાઈ 2019માં શું સ્થિતિ હતી, 5 લાખની લીડ અત્યારે ભારતીય જનતા પાર્ટીને જોવે છે, પણ ગત ચૂંટણીમાં શું હતી તો માલુમ થાય છે કે અમુક સીટો પોતે સી આર પાટીલની સીટ છે, સુરતથી દર્શના જરદોશની સીટ છે અને વડોદરાથી રંજનબેનની સીટ છે. આ સીટમાં 5 લાખથી પણ વધુની બહુમતી આવી હતી 2019માં, પરંતુ 26 સીટો છે. હવે બાકીની 21 સીટોમાં 5 લાખથી વધુની બહુમતી આવી નહોતી, એટલે એક મોટો પડકાર છે. તમને લાગે છે કે આ પડકાર સી આર Patil સાધી શકશે અથવા તો દરેક બેઠક પર 5 લાખની બહુમતી આવી શકે?
જુઓ ભાઈ, આ છે ને એક મનોવૈજ્ઞાનિક યુદ્ધ છે, વોર છે અને એક સ્ટ્રેટેજી છે. 5 લાખથી ઓછી લીડથી કોઈ જીતે તો ભારતીય જનતા પાર્ટી એમ નથી કહેવાનું કે ભાઈ અમે ટાર્ગેટથી ઓછા જીત્યા છીએ એટલે હવે અમારે આ બેઠક નથી જોતી. મેં આપને પેલા કીધું તો એક મતથી જીતશે તો પણ એ તો જીતેલા જ ગણાશે. પરંતુ ગુજરાતીમાં એક કહેવત છે, તમે મોતને બાંધો ને તો તાવ આવે. 5 લાખની લીડની વાત કરો તો કમસે કમ જીતવામાંથી તો જવાનો પ્રશ્ન જ નથી આવતો, સમજી લ્યો. અને એ છે ને એક પ્રકારનું એક બુસ્ટર ડોઝ જેવું છે. કાર્યકર્તાઓને એમ લાગે કે આપણે હારવા કે પડકાર ઝીલવા નથી આવ્યા, કેટલા મતે જીતવું છે એ જ વાત છે. એટલે જીતવાની તો વાત જ પૂરી થઈ ગઈ, જીતી તો ગયા જ છીએ. હવે કેટલી લીડથી જીતાવશું ને આપણે સારી લીડથી જીતાવશું તો આપણે ગુડ બુકમાં CR Patil માંડીને ભારતીય જનતા પાર્ટીના હેડ ઓલામાં આપણે એની ગુડ બુકમાં સમાવેશ કરીશું. એટલે મૂળ તમે વિચાર કરો મનોવૈજ્ઞાનિક કેવી લડત છે કે પ્રત્યેક કાર્યકર્તા અને ઉમેદવાર પણ એવું છે. આના બે ત્રણ આયામો છે ભાઈ. એક તો 5 લાખની વાત કરીને કાર્યકર્તાને થાય કે આપણે લીડ પૂરી કરવી જ પડશે, લીડ કરીએ જીતાડવાની, તો સ્વાભાવિક જ છે કે સી આર પાટીલની કે ઓલાની ગુડ બુકમાં આવશું. પણ એનાથી પણ બીજું કહું, કાર્યકર્તાને પણ એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જીતી તો રહી જ છે, પેલી વાત તો એ હારવાની તો વાત જ નથી, અર્થાત સરકાર તો ભારતીય જનતા પાર્ટીને બનવાની છે. તો જો સરકાર જ આપણી બનવાની છે તો હવે જે ભવિષ્યમાં હું જે કામ જેટલો કામ વધુ લાગીશ એટલું મને પાર્ટીમાંથી વળતર મળશે, પૈસા નહીં વળતર અનેક રીતે મળતા હોય છે. એટલે પહેલી વાત તો ટેમ્પરામેન્ટ જ એવું થાય કે જીતની તો ગેરંટી છે, હવે કેટલા અંશે કોણ જીતે છે કે હરીફાઈ એની થવાની છે. આ એક વાત. બીજો આયામ મેં કીધું એ એવો થવાનો, કોઈ પણ ઉમેદવાર ઘુરકિયા કરી શકે નહીં પક્ષની સામે, કારણ કે પક્ષે સ્વયં કીધું છે કે 26 એ 26 બેઠક અમારે 5 લાખની લીડથી જીતવી છે, અર્થાત અમારે ચહેરો મહત્વ નથી, કમળ મહત્વનું છે. અને આપની જાણ ખાતર આપ બધા જાણો જ છો કે ગુજરાતની 26 એ 26 બેઠકની લોકસભાની એ લોકોએ કાર્યાલયો ખોલી નાખ્યા અને કાર્યાલય કમળના નામે જ ખોલ્યા, એમાં કોઈ છગન મગનનું નામ નથી. તો વિચાર કરો, મનોવૈજ્ઞાનિક લડત એક એવી છે કે કોઈ એમ ન કહી શકે કે આ મારો વિસ્તાર છે ને મારા સિવાય કોઈને આપતા નહીં, બલકે એ લોકોમાં પણ એક એવી લઘુતા ગ્રંથિ અત્યારે ઘૂસી ચૂકી છે કે ભગવાન કરે ને મારી ટિકિટ ન કપાય તો સારું, એટલે એ લોકો ડિફેન્સમાં આવી ગયા. સામાન્ય રીતે એવું છે અને ભારતીય જનતા પાર્ટીના સ્ટ્રેટેજી છે, આક્રમણ જ સૌરાષ્ટ્રનો શ્રેષ્ઠ પ્રકાર છે, ડિફેન્સ નહીં ક્યારેય પણ.
જી જગદીશભાઈ,
એટલે હા,
હા, આપે વાત કરી, સાચી વાત છે કે ભાઈ આ સી આર Patil પોતે પણ બોલ્યા હતા કે ઉમેદવારોના નામ જાહેર કર્યા પહેલા અમે કાર્યાલય ખોલી નાખ્યા છે અત્યારે. પણ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી એટલી શ્યોર છે, એટલો વિશ્વાસ છે ને, તો શા માટે એ ભરતી મેળો કરી રહી છે? શા માટે બીજા ધારાસભ્યોને પોતાની તરફ લઈ રહી છે? હવે તમે જુઓ કે જુનાગઢથી જે ધારાસભ્ય હતા ભૂપતભાઈ, જુનાગઢ વિધાનસભાની સીટનો પ્રયાસ, લોકસભા સીટનો જયારે અભ્યાસ કર્યો ત્યારે ખબર પડી કે ત્યાં બે કોંગ્રેસના ધારાસભ્યો હતા, વિમલ ચુડાસમા, ભૂપતભાઈ. ભૂપતભાઈ ગયા. દાહોદ બેઠક છે, આણંદ બેઠક છે. આણંદ બેઠકમાં પણ ભાજપને 2 લાખથી ઓછી લીડ મળી હતી 2019માં, ત્યાંથી પણ ચિરાગ પટેલને લઈ ગયા છે. ને બીજી પણ બેઠકનો સમાવેશ થાય છે, પાટણ બેઠક છે, પાટણમાં કોંગ્રેસના ધારાસભ્યો વધારે છે. તો આ બેઠકો જીતવા માટે શું ભારતીય જનતા પાર્ટી આ બીજા ધારાસભ્યો છે તેને પોતાની તરફ લઈ રહી છે?
તમે ક્યારેય મુકેશ અંબાણીને એમ કહેતા સાંભળ્યા છે કે ભાઈ બહુ પૈસા થઈ ગયા, હવે તો ભગવાન કરીને એક પૈસો મારી પાસે ન આવે તો સારું, આવું સાંભળ્યું ક્યારેય? ના. મને મારું છાપું છે એની એટલી નકલ વેચાતી હોય, મેં ક્યારે એમ કીધું હવે તો વધુ નકલ ન વેચાય તો સારું, એવું છે? ના. ગુજરાત સમાચાર સંદેશ અત્યારે ગુજરાતમાં મેઇન સ્ટ્રીમ છાપાની વાત કરું, ગુજરાત સમાચાર સંદેશ અને ભાસ્કર દાખલા તરીકે હાલો ને, નામ જો પ્રજા સમજી શકે, એ ત્રણેયના માલિકોને પૂછો કે તમે અત્યારે લીડ જ કરી રહ્યા છો, પણ તમને સંતોષ છે કે ના ભાઈ હવે તો એક એક કોપી ન વધે તો સારું? ના. એવી રીતે તમારી જેમ ટ્યુબરથી માંડીને મેઇન સ્ટ્રીમની જે ચેનલ છે એને ક્યારે એમ થયું કે હવે ટીઆરપી ન વધે તો સારું? જેમ આપણી ભૂખ નથી સંતોષાતી એમ ભારતીય જનતા પાર્ટીની ભૂખ પણ શું કામ સંતોષાય? અને એ જે તમે કહો છો ભૂપત ભાયાણી વિસાવદરના ધારાસભ્ય હતા આમ આદમીને, એને લઈ લીધા છે, હજી બોટાદના છે એને લેવાની છે, જામજોધપુરના છે એને લેવાની વાત આવે છે, લલિતભાઈ વસોયા છે ધોરાજીના એને લેવાની વાત આવે છે, ઇવન તો અર્જુન મોઢવાડિયા સુધીની ચર્ચાઓ તો ચાલી રહી છે. તો શું કામ ન લે? કારણ એવું છે એ કોઈ પણ પ્રકારની એક જેને કહેવાય ને ક્લુ રહેવા માંગતા નથી, કારણ કે આ જે છે ભૂપત ભાયાણી કયો, લલિતભાઈ વસોયા કયો, અર્જુન મોઢવાડિયા કયો, અમરીશ ડેર કયો, આ બધા ધારાસભ્યો છે એ કોઈ એના પક્ષને કારણે નથી જીતતા, એ સ્વયંની પ્રતિષ્ઠાથી જીતે છે. આ બહુ જ માઇક્રો પ્લાનિંગ વાળી વાત આપને કહું ને, બહુ ધ્યાને રાખવા જેવું છે. ધારો કે એની ઉપરથી કોંગ્રેસનું બેનર હટાડી દો તો એ હારી જાય એવું નથી. અર્જુનભાઈની પોતાની ખેતી છે, અમરીશ ડેરની પોતાની ખેતી છે, લલિત વસોયાનું પોતાનું કામકાજ છે, ભૂપત ભાયાણીનું પોતાનું કામકાજ. ભૂપત ભાયાણીનું ત્યાં એના વિસ્તારમાં 108 નામથી એ લોકો પ્રચલિત છે, એનું નામ ઉર્ફે છે 108. 108 એટલે આપણે જાણીએ છીએ કે કોઈ આપદા કાળમાં ફોન કરીએ 108 તાત્કાલિક આવી જાય છે, એમ ભૂપત ભાયાણીની એવી છાપ છે 108 જેવી. તો આ બધા જ જે ધારાસભ્યો છે અથવા તો નેતાઓ છે એ બધાને પોતી કે વોટ બેંક છે. પક્ષની નહીં, પક્ષ તો ઠીક જ છે, પક્ષ થોડુંક વધારે થાય એ જુદી વાત છે, પણ પક્ષ હટી જાય તો પણ આ લોકોની જે પ્રભાવ છે જે તે વિસ્તારમાં એમાં બહુધા ફેર પડે એમ નથી. એટલે ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે આવા જે લોકમાન્ય લોકો છે અને સક્રિય છે, સુસુપ્ત નથી અને સંતુષ્ટ નથી, આકાંક્ષી છે, મહત્વાકાંક્ષી છે, પણ લોકોની વચ્ચે રહેનારા છે, સમાજ જીવનમાં બહુ મોટું પ્રદાન આપનારા છે, તો શા માટે એને ભારતીય જનતા પાર્ટીમાં ન લઈએ? કારણ કે જો એને ભારતીય જનતા પાર્ટીમાં લઈ લઈએ તો જે કેટલો ખાલીપો સર્જાવાની સંભાવના હોય એ પણ પૂરી થઈ જાય. એટલે 5 લાખનું ટાર્ગેટ આપણે પૂરું કરી શકીએ. આ ગણતરીથી ભરતી મેળો ચાલુ રાખ્યો છે અને હજી ભવિષ્યમાં મોટા ભરતી મેળામાં આપણે સમાચાર સાંભળશું ખરા.
બિલકુલ, ભરતી મેળાની આપે વાત કરી.
જગદીશભાઈ,
જી જી ધાર્મિક.
એક સવાલ મારે કરવો છે. જગદીશભાઈ, તમે જે વાત કરી, અત્યારે એવી સ્થિતિ છે કે લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસનો હવે સફાયો થઈ રહ્યો છે, કોંગ્રેસની સ્થિતિ ખરાબ છે, અત્યારના સૌથી ઓછા ધારાસભ્યો છે. પણ છેલ્લી લોકસભા ચૂંટણીનો અભ્યાસ કર્યો ત્યારે માલુમ થયું છે કે જે વોટ શેર છે 2014 અને 2019માં એ કોંગ્રેસે પોતે ગુજરાતમાં જાળવી રાખ્યો છે 32%નો. અને જ્યારે 2019ની ચૂંટણી થઈ હતી ત્યારે કોંગ્રેસનો દેશમાં યુપીએનો પણ અડધો એટલે કે 50%, ભારતીય જનતા પાર્ટીથી 50% અને 22 કરોડ મત મળ્યા દેશમાં, તો કોંગ્રેસને 11 કરોડ મત મળ્યા. એટલે આજની તારીખે પણ તમે માનો છો કે કોંગ્રેસ મજબૂત તો છે જ તે?
જુઓ, સ્ટેટિસ્ટિક્સ એટલે કે આંકડાબાજી એક તરફ છે અને ધરાતલ હકીકત બીજી તરફ છે. મેં આપને જેમ અગાઉ કીધું તેમ કે T20ની વન ડે હોય, 150 રન કરવાનો હોય તો 151 કરે તો ઓલાની 150 તો મળ્યા જ છે, એમાં કોઈ સંશય નથી, 150 કર્યા જ છે, પણ તમે 151 કરે એટલે સત્તા ઉપર તમે આવી ગયા. કોંગ્રેસની પાસે એની જે પોતીકી વોટ બેંક છે, જેમ આપણે ટકાવારી જાહેર કરી, એ વોટ બેંક છે ખરી, એ છે નહીં, એ હતી ખરી એમ માની લ્યો. એટલા માટે કે તમારે એની ધાણાની ભાજી છે ને કરમાઈ ન જાય ને એટલે આમ પાણી છાંટતું રહેવું પડે જ્યાં સુધી છેલ્લી પૂણી ન વેચાઈ જાય ને ત્યાં સુધી. કોંગ્રેસે એ ધાણાની પૂણી ઉપર પાણી છાંટવાનું બંધ કરી દીધું, એટલે એ કરમાવા માંડી છે. જે તમે કહો છો એ હકીકત છે. એમ તો વિધાનસભાની ચૂંટણી ગઈ, વિધાનસભાની ગુજરાતની વાત કરું આપને, ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી હાવ નવી નવેલી પાર્ટી આવેલી છે, જેનું ક્યાંય સંગઠન નહોતું, કોઈ પ્રકારનું એનું કાર્યક્ષેત્ર નહોતું વગેરે વગેરે. અરવિંદભાઈના ફાધરનું નામ શું છે એ અડધા ગુજરાતને ખબર નહોતી, છતાં પણ ભારતીય જનતા પાર્ટીના પેટમાં ફાળ પાડે એવો તો એને હાવ ઉભો કર્યો તો સમજી લ્યો. અર્થાત ભારતીય જનતા નહીં પણ લોકો એક એવું ઈચ્છે છે, આ લોકો માણસની વાત કરું છું, કોંગ્રેસ નહીં, વિપક્ષ નહીં, જનતા સ્વયં અત્યારે પોતાના મતની કિંમત સમજી ચૂકી છે કે મત છે એ વેડફવા માટે કે ખાલી દેવા ખાતર દઈ દેવા પૂરતી વાત નથી. આપણા મતથી આખા દેશનું ને આપણું પોતાનું પણ ભાવિ નિર્માણ થતું હોય છે. એટલે હવે એક તો લોક જાગૃતિ ભયંકર રીતે આવી ચૂકી છે, એટલે લોકો એમ સમજે છે કે લોકશાહી તાનાશાહીમાં ન પલટાઈ જાય, એટલે આપણે વિપક્ષને મદદ કરીએ, પણ વિપક્ષને લાયક તો હોવો જોઈએ. હવે હું તમને હંમેશા કહું છું કે દરેક વંશ વેલો આગળ વધે તો વધુ સારું, પરંતુ સાવ નપાવટ કે નાજાયઝ વલણ થાય એના કરતા તો વાંજિયા પણ વધુ સારું. એમ વિપક્ષો પણ જો સંપૂર્ણપણે તાકતવર ન હોય, એની પાસે વિઝન ડોક્યુમેન્ટ્સ ન હોય, એની પાસે કોઈ કોમન એજન્ડા ન હોય, એના આંતરિક વિખવાદ ન હોય, એ પ્રજાલક્ષી હોય, સતત ને સતત પ્રજાના પ્રશ્ને કેવળ લડે ને ડબ્બા ખખડાવીને તેલનો ભાવ વધી જાય તો ડબ્બા ખખડાવે ઘટે નહીં. તમારે પ્રજાને ગળે ઉતરીને કહેવું પડે કે જો આટલી આટલી વ્યવસ્થા કરો તો આ રાજ્ય સરકાર તેલનો ભાવ ઘટાડી શકે એમ છે, પરંતુ હું ઘટાડતી નથી, એમ ગળે ઉતારવું પડે. હવે ડબ્બા ખખડાવીને ફોટા પાડો, છાપામાં ટીવીમાં આવી જાય, એનાથી કોઈ પ્રજા અંજાતી નથી.